રાજકોટ કેસરી હિંદ પુલની સમય મર્યાદા પૂરી છતાં તંત્ર ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. કોઈ ગંભીર ઘટના ઘટે પછી જ તંત્ર જાગશે, કામે લાગશે, જેવા અનેક પ્રશ્નો સાથે શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ.
રાજકોટ શહેરની જનતાને સાથે રાખીને કોંગ્રેસ પરિવાર દ્વારા આજે કલેક્ટર તંત્રને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સમગ્ર ગુજરાતમાં આવી ઘટનાઓ ઘણી બધી એક વર્ષની અંદર બની. જો એની ચર્ચા કરવા જઈએ તો એક આખો મોટો ગ્રંથ લખાય એવું છે. પણ જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આ કુંભકર્ણની બેઠેલી સરકાર છે એ જાગે છે અને ખોટા નિવેદનો આપી આમ કરી નાખશું, આમ કરી નાખશું, આવી વાતો કરે છે. પણ રાજકોટની જ આપણે જ્યારે વાત કરવા જઈએ તો રાજકોટમાં કેસરી હિન્દ પુલ જે છે એ પુલ રાજકોટને અને જામનગરને જોડતો પુલ હતો. જ્યારે પાસઠમાં યુદ્ધ થયું ત્યારે પણ જામનગરથી જે ટેન્કો છે આર્મીની અહીંથી પસાર થઈને કચ્છ મારફતે આજ રસ્તે ગઈ હતી. ત્યારે ઈ રોડ છે એ દસ મીટરનો કેસરી હિન્દ પુલ હતો. ઓગણીસો એકાણું ના જે કમિશનર હતા રાજકોટ મ્યુનિસિપાલિટીના, એને એ રોડને પુલને મોટો કરવા માટે ચૌદ મીટર દરખાસ્ત લઈ આવ્યા અને સ્થળ વિઝિટ કરી અને એને દસ વાળો ચોવીસ મીટર કર્યો. અને જે કંપનીને કામ આપવામાં આવ્યું હતું એ કંપનીએ લેખિત રાજકોટ મહાનગરપાલિકાને જે તે કમિશનરને એ સમયના આપેલું છે અને કમિશનરની પણ દ્રષ્ટિ હતી. એટલે વીસ પચીસ વર્ષની જે આયુષ્ય આપી હતી, આજે એ આયુષ્ય પૂર્ણ થઈ છે અને એક દસકો થઈ ગયો, છતાં પણ તંત્ર જાગ્યું નથી. જાગશે ક્યારેક? આવા બનાવ બનશે ત્યારે તમે જાગશો? લોકોના જીવ જશે ત્યારે જાગશો? એટલે આજે એ પુરાવા સાથે આગલા કમિશનરને જે રજૂઆત કરી અને જે કમિશનરે નવો નવો આખો પુલ જે બનાવવામાં આવેલો હતો ચોવીસ મીટર, અને જે તે કંપનીએ, કન્સ્ટ્રક્શન કંપનીએ જે એમની આયુષ્ય વયમર્યાદા આપી છે એ પણ મહાનગરપાલિકા પાસે છે. એટલે કલેક્ટરને અમે કહેવા માંગીએ છીએ કે એ વયમર્યાદા તપાસો, અમે જે વાત કરીએ છીએ, અને પૂર્ણ હોય તો એ વયમર્યાદાની હિસાબે દસ વર્ષ ઉપર થઈ ગયા છે, તો આ પુલ નવો બનાવવો જોઈએ, જેથી કરીને રાજકોટમાં આવી જાનહાની ન થાય.